જાન્યુઆરી મહિનાની શરૂઆત થતાં જ ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે, જેમાં ડિસેમ્બરના અંત ભાગમાં એટલે કે જ્યારે માવઠું પડ્યું ત્યારબાદના બેથી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ થોડુંક ઓછું થઈ ગયું હતું, પરંતુ એકત્રીસ ડિસેમ્બર બાદ જે છે તે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ સતત વધી રહ્યું છે, જેમાં સ્વેટર પહેર્યા વગર લોકો બહાર નથી નીકળી શકતા. અને છેલ્લા બે મહિનાથી તેવી આગાહીઓ પણ કરવામાં આવી હતી કે જાન્યુઆરી મહિનો જે છે તે ગુજરાત માટે ઠંડો રહેશે, જેમાં ડિસેમ્બરની સરખામણીમાં જાન્યુઆરી મહિનામાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. હવે તે વચ્ચે જ્યારે ટૂંક સમયમાં મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે અને હંમેશાથી ગુજરાતમાં મકર સંક્રાંતિનો તહેવાર હર્ષોલ્લાસ સાથે ઉજવાતો હોય છે, હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું મકર સંક્રાંતિના તહેવારના બે દિવસ દરમિયાન જે છે તે ગુજરાતમાં માવઠું પડશે કે કેમ, પવનની પરિસ્થિતિ કેવી રહેશે, તેવા દરેક પ્રશ્નો પતંગ રસિયાઓ માટે ઉદ્ભવી રહ્યા છે. તો પહેલા આ અંગે હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે, પહેલા તેમણે સાંભળી લઈએ.
પવન, ઠંડી અને ઝાકળની જે માહિતી છે એમાં સૌપ્રથમ તો પવનની વાત કરવા જઈએ તો છેલ્લા બે દિવસ પહેલા પણ આપણે જણાવ્યું હતું એ મુજબ પવનની સ્પીડ છે એમાં બે દિવસથી વધારો નોંધાઈ ચૂક્યો છે. અત્યારે પવનની સ્પીડ છે નોર્મલ કરતાં થોડી વધારે ચાલી રહી છે. ચૌદથી લઈને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે અને ગસ્ટિંગ છે એ વીસથી લઈ અને પચીસ કિલોમીટરની ઝડપે ઝટકાના પવનો પણ જોવા મળી રહ્યા છે. અને પંદર જાન્યુઆરી સુધી આ પવનની સ્પીડ કન્ટિન્યુ રહેશે. પંદર જાન્યુઆરી સુધી આપણે પવનની સ્પીડમાંથી કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી. જોકે આ નોર્મલથી થોડુંક જ વધારે પવન છે એટલે આપણે આમાં કોઈ ઊંચાઈવાળા પાક હોય એને ખતરો ન ગણી શકાય. બીજી વાત એ કરવાની છે કે ઠંડી, જોકે આપણે ઝાકળની પણ શક્યતાઓ છે, પણ ઠંડી વિશેની જે તમને માહિતી આપું તો છેલ્લા ઘણા સમયથી અમે આપને માહિતી આપતા હતા કે પાંચ જાન્યુઆરીથી લઈને પંદર જાન્યુઆરી વચ્ચે કોલ્ડ વેવનો રાઉન્ડ આવશે. એ મુજબ સારી એવી કાતિલ ઠંડીનો રાઉન્ડ છે એ ગઈકાલથી ચાલુ થયો છે. આજે ઠંડીના પ્રમાણમાં વધારો પણ થયો છે અને હવે દિવસે ને દિવસે આ ઠંડીના પ્રમાણમાં વધારો થશે. એકથી બે દિવસની અંદર તાપમાન વધુ નીચું જશે અને રાજ્યના અનેક વિસ્તારોની અંદર લઘુત્તમ તાપમાન છે એ સિંગલ ડિજિટમાં નોંધાશે. લગભગ છ, સાત અથવા તો આઠ ડિગ્રી સુધી તાપમાન નોંધાશે, પણ એ લઘુત્તમ તાપમાન હશે. વહેલી સવારે ચાર વાગ્યા આસપાસનું જે તાપમાન હશે એમાં છ ડિગ્રી સુધીનું પણ તાપમાન થઈ શકે છે. ખાસ કરીને અમીરગઢ, ઉત્તર ગુજરાતનું અમીરગઢ અને કચ્છના નલિયા જેવા વિસ્તારો છે એની અંદર ઝીરોથી લઈને બે ડિગ્રી સુધીનું પણ તાપમાન જઈ શકે છે. ત્યાં ખૂબ તાપમાન નીચું જાય તેવી શક્યતાઓ છે. પંદર તારીખ સુધી આપણે ઠંડીનો માહોલ યથાવત રહેશે. આજે છ જાન્યુઆરી છે, આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારી એવી ઠંડી નોંધાઈ રહી છે અને આ ઠંડીની અંદર હજુ પણ એકથી બે દિવસની અંદર વધારો થશે. અત્યારે સારી ઠંડી છે પણ આનાથી પણ ઠંડી વધશે.
જે ડિસેમ્બરમાં આપણે ઠંડી જોઈ હતી એવી જ ઠંડી આજે છ તારીખના રોજ આપણે અનુભવી રહ્યા છીએ. પણ આ કાતિલ ઠંડી છે, હજી કોલ્ડ વેવ, આનાથી વધીને કોલ્ડ વેવનો રાઉન્ડ પણ જોવા મળશે. એટલે પવનની સ્પીડ પણ વધારે રહેશે, એ સાથે ઠંડીનો માહોલ પણ જોવા મળશે. અને એ સાથે પવનની સ્પીડને કારણે પવનની દિશા અમુક અમુક વિસ્તારોની અંદર ફરી શકે છે. મોટાભાગના વિસ્તારોની અંદર ઉત્તરના પવનો છે, પણ કોઈ કોઈ સમય વહેલી સવારના સમયે પવનની દિશા છે એ ક્યારેક ક્યારેક બદલાઈ શકે છે. અમુક વિસ્તારોની અંદર ઉત્તર પશ્ચિમ એટલે કે આરબ દેશના પવન પણ ફૂંકાઈ શકે છે અને જેને કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર ઝાકળ વરસાદ જેવો માહોલ જોવા મળી શકે છે. આવતીકાલે સાત તારીખથી લઈ અને દસ જાન્યુઆરી સુધી ચાર દિવસ એટલે કે સાત, આઠ, નવ ને દસ, આ ચાર દિવસ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ઝાકળ વરસાદ જેવો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને જુનાગઢ, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી સહિતના વિસ્તારો સૌરાષ્ટ્રના હશે. ઉત્તર ગુજરાતના પણ પશ્ચિમ બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા વિસ્તારમાં ઝાકળ વરસાદ અને ધુમ્મસનું પ્રમાણ જોવા મળી શકે છે. એ સાથે કચ્છમાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના પ્રાંથળ વિસ્તાર કહેવાય, ધોળાવીરા આસપાસનો જે વિસ્તારો છે એમાં પણ ઝાકળ વરસાદનું પ્રમાણ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આ વિસ્તારોની અંદર ઘાટો ઝાકળ જોવા મળશે, અન્ય વિસ્તારોની અંદર સામાન્ય ઝાકળ જોવા મળે તેવી શક્યતાઓ છે.
હવામાન નિષ્ણાંત paresh Goswami એ ત્રણ બાબતો અંગે જે છે તે આપણને માહિતી આપી છે, જેમાં પહેલું માવઠું, પવનની ગતિ અને ઝાકળ, આ ત્રણ માહિતી જે છે તે તેમના વિડીયોમાં જણાવવામાં આવી છે. જેમાં તેમણે પહેલાં તો માવઠાની સ્પષ્ટતા કરી દીધી છે કે જાન્યુઆરી મહિનામાં જે છે તે માવઠું પડવાની કોઈ શક્યતાઓ નથી દેખાઈ રહી અને તેમણે વધુમાં સ્પષ્ટ કહ્યું છે કે જો માવઠું પડશે તો તેની માહિતી જે છે તે હું પહેલાંના સમયથી જ તમને આપી દઈશ, પરંતુ હાલમાં જે છે તે માવઠાની કોઈ પરિસ્થિતિ નથી દેખાઈ રહી તેવું paresh goswami દ્વારા જણાવવામાં આવ્યું છે. અને તેમાં પણ જ્યારે ડિસેમ્બર મહિનાની ત્રણ તારીખ એટલે કે છવ્વીસ, સત્તાવીસ અને અઠ્યાવીસ આ ત્રણ દિવસ દરમિયાન જ્યારે ગુજરાતમાં માવઠું પડવાનું હતું તેની આગાહી paresh goswami દ્વારા બે મહિના પહેલાં જ કરી દેવામાં આવી હતી. એટલે કે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે જાન્યુઆરી મહિનામાં માવઠાની શક્યતા નહીં જોવા મળે. એટલે કે પતંગ રસિયાઓ જે હાલમાં ટેન્શનમાં દેખાઈ રહ્યા છે કે મકર સંક્રાંતિના દિવસે માવઠું પડશે તો શું કરીશું, તે અંગે paresh Goswami મોટી સ્પષ્ટતા કરી દીધી છે કે જાન્યુઆરી મહિનામાં જે છે તે પંદર તારીખ સુધી હાલમાં કોઈ માવઠાની શક્યતા નથી દેખાઈ રહી. ત્યારબાદ વાત કરીએ પવનની ગતિની, તો તેમના દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે જાન્યુઆરી મહિનામાં પવનની ગતિ વધુ રહેશે, એટલે કે મકર સંક્રાંતિના દિવસે જે છે તે પવનની ગતિ પણ સારી રહી શકે છે તે રીતની વાત જે છે તે જોવા મળી રહી છે. એટલે કે જો પતંગ રસિયાઓ એવી ચિંતામાં હોય કે જો પવનની ગતિ ધીમી હશે તો અમે પતંગની મજા નહીં માણી શકીએ, તો તે રીતની ચિંતા રાખવાની કોઈ જરૂર નથી, કારણ કે જાન્યુઆરી મહિનામાં જે છે તે પવનની ગતિ સારી રહેશે તે અંગેની આગાહી paresh goswami દ્વારા કરવામાં આવી છે. અને ત્યારબાદ તેમણે ઝાકળની વાત પણ કહી હતી, જેમાં તેઓ સતત બે દિવસથી કહી રહ્યા છે કે ગુજરાતમાં ઝાકળનું વાતાવરણ સો ટકા દેખાઈ શકે છે, જેમાં રાજ્યમાં સૌરાષ્ટ્ર સૌથી વધુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઝાકળનું વાતાવરણ જે છે તે સર્જાઈ શકે છે અને તેમાં પણ સૌથી વધુ રાજકોટ અને જૂનાગઢ જેવા વિસ્તારોમાં જે છે તે ઝાકળનું વાતાવરણ સર્જાઈ શકે છે. હવે તે વચ્ચે મહત્વની વાત એ છે કે ખેડૂતો જે છે તે ચિંતામાં દેખાઈ રહ્યા હતા કે જાન્યુઆરીમાં માવઠું પડશે તો મારા રવિ પાકને કોઈ નુકસાન થશે કે કેમ, તે અંગેની સ્પષ્ટતા જે છે તે paresh goswami દ્વારા કરી દેવામાં આવી છે કે જાન્યુઆરી મહિનામાં કોઈ માવઠું નહીં પડે, એટલે કે ખેડૂતોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી કે અમે રવિ પાકનું વાવેતર કર્યું છે અને માવઠું પડવાથી તેને નુકસાન થશે કે કેમ. પરંતુ જાન્યુઆરી મહિનામાં હાલમાં એવી સ્પષ્ટતા જે છે તે paresh goswami દ્વારા કરવામાં આવી છે કે કોઈ માવઠાની શક્યતા હાલમાં નથી દેખાઈ રહી. તો આ અંગે તમારું શું કહેવું છે અમારા કમેન્ટ બોક્સમાં લખીને જણાવો અને હજુ સુધી તમે ન્યૂઝ રૂમને ફોલો નથી કર્યું તો તાત્કાલિક તમે ન્યૂઝ રૂમને ફોલો કરી દેજો.